સુરેન્દ્રનગર: વઢવાણ સુરસાગર ડેરીમાં ભાજપ પ્રેરિત પેનલના ઉમેદવારોની જીત. તેર બેઠકમાંથી નવ બેઠક બિનહરીફ થયા બાદ યોજાઈ હતી ચૂંટણી. સાયલા, વઢવાણ, લખતર, ચોટીલા બેઠકના ભાજપ ઉમેદવારોની જીત. ભાજપ પ્રેરિત પેનલ ફરી એકવાર બન્યા વિજય. તેર બેઠકના ઉમેદવાર વિજેતા બનતા ડેરીના ચેરમેને આપી શુભેચ્છા.
સુરેન્દ્રનગર જિલ્લાની સુરસાગર ડેરીની તેર ચૂંટણી હતી, એની અંદર નવ બિનહરીફ થઈ હતી અને ચારની ચૂંટણી હતી, એટલે ચારે ચારની જીત ભાજપ પેનલની થઈ છે. બસ, હવે પાર્ટી જે મેન્ડેટ આપે એને ચેરમેન, વાઇસ ચેરમેન ચૂંટણી બાકી.
આગળની શું નવી કઈ યોજના?
યોજનાની અંદર આવતા દિવસોની અંદર હાઈસ્પીડ પ્લાનનો ટૂંક સમયની અંદર પ્લાન ચાલુ થાય છે. માર્કેટિંગ યાર્ડમાં કેમ આગળ વધવું એ બધા સાથે ડિરેક્ટરો સાથે લઈ અને આગળની કામગીરી વધશે.